એ મારા વાલા વેપારી રે, તમે સતનો વેપાર કરજો, એ સતનો વેપાર કરજો રે, તમે દૂધમાં ભેળસેળ થોડી ઘણી કરજો રે જી. હા ડોશી, થોડું પાણી લાય, થોડું પાણી લાય, પાણી ઓછું પડે છે,
પાછું પી લો કે જાતે વળી.
પીવા નહીં.
આ આ દૂધ ચોઈ લાયા તમે?
હા,
દૂધ ચોઈ લાયા?
દૂધ લાવ્યો નહીં, પાવડર લાવ્યો છું.
અને પાવડરનું, આ પાવડરનું દૂધ બનાવ્યું તમે?
તો પાવડરનું દૂધ બનાવવું છે અત્યારે. ભેંસો શું દવા દઈશ તે?
એ તો ભેંસો નહીં દોવા દેતી એટલે જ પૂછ્યું કે દૂધ ચોઈ લાયા. તે તમે આ હું છેતરવાના ધંધા? હા ડોહા,
અલી તને ખબર ના કરાવ, નવો આવીને એક ગામમાં પહેરી જાય ને તો આપણો ધંધો પથારી ગોળ થઈ જાય. એક તો આવ્યો છે,
એ આયો કે નહીં આયો પણ લોકોને છેતરવાનો.
એ તો બધું હેડી જાય, સંસાર છે. આપણે હોય ઈચ્છા દુનિયા ગોડી, સમજી લ્યો.
પણ એવું ના હોય, આ જે ગ્રાહક છે ને એ જતો રહેશે આવું છેતરી છેતરી વેચીશું તો.
ઘણા કોમે જતો રહેવાનો છે, ભેંસો દોવા દેતી નહીં એટલે પેલો આવી ગયો, ખબર છે ને તને?
ઓય એ આયો પણ છેતરવાનું ના હારું.
હવે ડોલમાં જ લઈને જવું.
તો લઈ જાઓ તે હવે.
હમ આ બધું આજ ડાયરેક્ટ સીધું મેઠાના ઘેર પોકવું, જોઈ લે ઓરિજિનલ મોખણ ચલ.
છેતરાય નહીં ડોહા.
લોટો લાવજે.
આ લોટો તો રહ્યો પણ પકડાઈ જશે ને તો લોચા થશે, ગોમવાળા મારવા લેશે.
કશું કોઈ કંકોડાએ મારવા ના લે, હમણાં પેલો આવી જશે પાછો, દૂધ આવ્યું દૂધ આવ્યું કરતો કરતો.
હું માર ખાવા ભેગી નહીં રહું, કહી દઉં તમને.
કશું વાંધો નહીં, તારું કામ કર, મુહૂર્ત ના કરી.
હોરે હોરે, હા હોરે, એ દૂધ આવ્યું દૂધ. એ સવાર સવારમાં ગરમા ગરમ ચા મેલવા માટે દૂધ આવ્યું દૂધ. મારે માણે સગન જો એક વખત અમારું દૂધ લ્યો, ખાલે વારંવાર લેશો. એ દૂધ આવ્યું દૂધ, દૂધ આવ્યું દૂધ.
અલ્યા તારી, મારો બેટો આવી ગયો, ટાઈમ શેર આવ્યો તો દૂધ લઈને આવ્યો ભાઈ. અલ્યા બસ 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 બસ, પગે નહીં લાગુ. હું છે ક્યાં શાંતિ?
બસ શાંતિ શાંતિ. માય બાપ તમે છો, મારા તો મારા તો માય બાપ છો તમે. તમારા કારણે તો મને આ ગામમાં પહેવા દીધો કે અત્યારે કોણ પહેવા દે?
અલ્યા તને કોઈ અડે ને તો ખાલી આ મેઠાભાઈ નું નામ લઈ લેજે. હું કીધું તને તારા હમ કોઈ નજર મિલાવે તો મને કહી દેવાનું. હું કીધું હો?
અત્યારે બધા મને જેમ તેમ બોલું, પણ તમારા કારણે હું
અરે શેના બોલ, હું બેઠો છું, શેના બોલ? ઉપર મારા દૂધ લેવું લેતો કોક વાહન લાવ.
લાવ લાવ.
તારે બેટા તારા ધંધો કરવામાં તને હું કા ખોટું કોઈ બોલા? તને બોલે મને કઈ ટોટિયા ભાગી નાખું. લે
છે ને દૂધ રેડા જેવું દૂધ નહીં, ઓરિજિનલ દૂધ, તાજું તાજું.
હા, તાજું જ લાવ્યો છે ને. હા,
હું તાજું લાવું.
હું આવું. હા,
ગમો વેપાર કરવા દેતું નહીં કોઈ.
અરે વેપાર શું કરવાના આવે છે તારે? ઓય કર તું વેપાર, ઓય કર.
હે એવું?
આનો ઓય આ ખુલ્લી કર, ઓય મેલ, આનો તું બૂમો પાડ, દૂધ લઈ લે, દૂધ લઈ લે એમ કે બોલ.
હા એવું કહું?
ઓવે
હા તો હું એકને જ રહું.
બોલ, ઊંચા અવાજ બોલ, પગે નહીં લાગુ, પેલા ઊંચા અવાજ બોલ.
એ દૂધ આવ્યું દૂધ, એ મારે માની જગન હો ફેટનું દૂધ,
એમ નહીં, હજી ઊંચા અવાજ,
એ દૂધ આવ્યું દૂધ,
ચોખ્ખા દૂધનું દૂધ એમ કે.
ચોખ્ખું દૂધ આવ્યું દૂધ.
હા, ઉભો રહો, ઉભો રહો.
હવે તો હું તાણે ગમો કા ફરું ઓય કણ.
ઓય ને તારા એવું સમજવાનું કે ડેરી જ તારી હોય બનાવી છે.
અરે મેઠાભા, ડેરી બનાવ્યું તમે?
હું કીધું? આવો બેટા, આવો. હવે હવે વેપાર લઈ જાઓ, તમારે જે દૂધ લેવું હોય.
હું વળી આમ જતો તો ગોમમાં કરી લેતા આવું.
ના ના, લઈ લે. છોકરા ઓય દૂધનો વેપાર ચાલુ કર્યો છે.
બૂમ વાપરી ને એટલે કેટલા વાળું સારી દૂધ?
હોવે,
હા વીસ રૂપિયા, વીસ રૂપિયા.
આટલું બધું?
એટલે આ ચોખ્ખું દૂધ છે.
હાલ હાલ્યું મેઠા બન, હાલ જ હાલ્યું,
હા લે, મારા વળી ગોમમાં જવું મટ્યું કયો.
અરે બાપા, તારા ગમે તે ગમે તારું દૂધ જોડ લઈ લેવાનું, અત્યારે મારા ઘેર આવી જવાનો.
હા, તમારે ઘેર જ રાખ્યું છે એમ?
હા, મારા ઘેર જ ડેરીમાં જવાનું તારે.
હા
કાયમથી હોય કણ.
હા, શું કીધું?
હા હા, કશો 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 વાંધો નહીં. હા લેડો, હું જોઉં. હો.
જોયું, કોઈ બોલે તો કે છે તને.
મેઠાભા, દૂધ આવ.
હા લે, શું છે બેટા?
દૂધ. હા હા એટલે તમને જે
ઓહ,
કેટલા?
ગમે લઈ લો માંથી વીસ રૂપિયા ખાલી, તમને જે ગમે લઈ લો. બધી એક જ ભરેલી છે બધી કમ.
અલ્યા આ ચોખ્ખું દૂધ છે, એમાં કોઈ જોવા જેવું જ નહીં.
તો બે લઈ જતા.
બે
બે આ બે.
લ્યો.
જોયું, જો વેપાર જેવો થાય છે તારા તાણ.
અને મેં મેઠાભા હું કહું તમને, ઓમાંથી એક ઠેલી પાછળ હું જે કમાઉં ને એમાંથી બે રૂપિયા તમને આલ્યો પાછો.
હા, એટલે રવા દે કહો યાર.
ના ના આલ્યો આલ્યો.
હા, ચિંતા કરે તું, ચિંતા કરે ને ગોમમાં તારા જેટલો વેપાર કરવો એટલો કરે.
હો એક ઠે
હું બેઠો સાહેબ, અંકો બેઠો છે. હું કીધું? હા, તું વેપાર કર. મો
તમે સાતનો વેપાર કરજો, સાતનો. આ મારો બેટો મારી માની છોકરા તે દાડ તો મરી ગયો તો લ્યા, પછી જીવતો છો.
દૂધ આવ્યું દૂધ.
એ ઊભું થા અહીંથી, વેન શંકર, ઊભું થા. શોધી આડ્યો તું તો મરી ગયો તો લ્યા, શોધી આવ્યો ગમે પાછો આવ્યો? મરી ગયો તો તું હોય કઈ શોધી આવ્યો?
હા કાકા જતો રહું છું.
તાણ નતરા હજી હેટ હેટ નતરા ગમે પેજો પડ્યો છે લે કમા ગયો થી.
એટલે
ભાઈ
ઓ ભાઈ ભાઈ એમાં દોત મારીને આવ્યો મોઢામાં છે એટલા બધા.
મારા દૂધની બે થેલીઓ તોડી નાખ્યા.
તાને અલ્યા આપણા આપણા આપણે આપણા આપણા ગોમના છીએ, આનો પારકો છે લ્યા. તાને અને આવા પહેવા દઈશ તું
દૂધની થેલીઓ મારી તોડી.
એ વાઘુભાઈ, તમારા મગજ સક માલફુઓ છે.
માલ ફો નહીં, તારો કંધો કોણ ઉઠાવશે? તારા ઝઘડો થઈ કોણ આવશે? હું આવ્યો મારા ગોમર આવશે.
અરે જાણે આપવો તાણે આવજો, નહીં મારો તમને બોલાવા કોઈ મારી ઠાઠડી બંધ ઉપાડવા માટે.
તાને તાને અમારા હું અમારો કોઈ ભિખારી થવાનું છે?
તાણે તે મેં તમારે શું મારે દૂધ જ લેવું નહીં તો હું જફા એ મનાળો પૈસો કૂતરો પૈસો મારે નહીં, મારે તમારે દૂધ લેવું નહીં તો હું કા ખોટી સફા કરો છો મારા ગાતી?
અમાર અમાર હું મન્યા પાવાન થાય રે. તાને
ગોમવાળા તમારે દૂધ લેવા માંગતા જ નહીં.
તું એ ભાઈ ગોમમાં વાળી પગ મેલ્યો છે તો ટોટિયા કાપીને આવ્યો
એ એ એ એ વધારાનું વાઘુજી બોલો છો, હદ બાર વાત જાય છે.
એટલે શું કરે તું એ?
એ હોય જ કરશે વેપાર કર, હું કહું છું ને.
એવું છે? હા, તાર હું એ જોઉં છું હેડ.
હા તો તને બોલો તો તરવારે ઉડી છે એવા તો.
હા
હા તરવાર તરવાર લઈને બેહું હું.
એ તારી વહુ તો કાલ ચપ્પુ ખરવાઈ શાકભાજી કપાનું.
એ તો સપ્પુ કાપે પણ તરવાર લઈને બંકો ફરે છે, ખબર છે?
હેડ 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 હેડ.
હા તો તમારા કૂતરાને કે મેંદરડાને દૂધ ના પાવું કહેજો.
તાને હા તું એ જોઈ લે તાને.
હા જોઈ લે આવું
હા સમજો વાત ને,
દૂધમાં કોઈ ઠેકાણો નહીં હતો ને, બસ ફરવું છે, દૂધ લ્યો દૂધ લ્યો. એકલી પેલી ચાહ લઈને આવ્યા છો ને તમે?
કશું વાંધો નહીં. કોણ હેડ હેડ હોયથી અમેરિકાની બેસો છો એકન.
અરે ખાટું ટેળ મેકાય છે દૂધ.
તાણે હું હા તું એ જોઈ લે હેડ તને હેડ.
આણ ઈમાનદારી વાળો ધંધો કરવો નહીં, બસ બધાને ધમકાવે જ છે. બેટા ચિંતા કરી નહીં, મારે હું બેઠો છું, આ બંકો બેઠો છે, હવે તરવલ લઈને બેસે હોય, ચિંતા કરે રોઈને એ તો બધું થાય છે ધંધામાં તો હેડ
મને મારશે જ નહીં. માર હું બીજી દૂધની થેલીઓ પડી છે રિક્ષામાં, હું લેતો આવું.
પડી છે. આ ચાલે તો લે તો હેડ, ત્યાં કોઈ ધંધો કરવાનો છે, કોઈ ગભરાવાનું નહીં કોઈ નથી. એ એ વાત આયા ધંધો લઈને બેસીને એટલે આવા તો ઘણો આવશે ઉપાધિઓ આવે, કોઈ કોઈનાથી બેવાનું નહીં. આ બેઠો બેઠો છે, કોઈને ને તારા જ વેપાર કરવાનો છે. મારા ઘેર આવીને ધમકાઈ જાય છે છોકરાને.
મારા વાલા વેપારી રે, તમે દૂધનો વેપાર કરજો. લાવડો ભાઈ ખાટા ભાઈ, ડોલસું લાવડો.
ના ના, અમારે દૂધ નહીં લેવું હો.
ખાટા ખબર છે તમારા બધા રંગ બદલો ના છે, બધી મને ખબર પડે થોડો અમનો આય.
કહું છું ને કે અમારે દૂધ નહીં લેવું.
હા હા તે હું એમ કહું છું કે તમારા બધાના રંગ છે ને બદલોના છે, પેલો આવ્યો છે કે નવો એટલે પણ સમય બડા બલવાન.
અમે થોડા કાચંડા છીએ તે રંગ બદલીએ છીએ.
આ ઊંધા હમણાં ઊંધા થશો ને એ બધી ખબર છે, પણ કશું વાંધો હેડો, કશું વાંધો નહીં, કશું વાંધો નહીં, શાંતિ રાખો તમે.
ના ના, નહીં લેવું હો.
મારા વાલા વેપારી રે, તમે દૂધનો વેપાર કરજો.
લઈને જતા એટલે.
એટલું પાછું લઈને આયા છો. હું દૂધનો વેપાર કરશો તમે?
એ પાછું લઈને જ આવે કા, પાછું લઈને આવે કા દૂધ હું કરે? ના ના, પેલો પેઠો છે પાછો, અને બધાના રંગ બદલો ના છે, એના કારણે આ દૂધ પાછું લઈને આવવું પડે મારા. કયો
ચોખ્ખી ખબર પડે એવી છે કે જૂઠું દૂધ છે, ના લે કોઈ.
ડોશી, કોઈને ખબર પડી નહીં આખા ગામમાં. હા, માનું છું કે મારા જેટલો પંદર વર્ષનો અનુભવ હોય ને તો ઓળખી જાય. હું ખાલી દૂધ પકડું કહી દઉં કે પાવડર વાળું દૂધ છે. મને હું બધી રીતે કહી દઉં કે હોટેલનું દૂધ છે કરીએ, બકરીનું દૂધ છે કરીએ, જેઠીનું દૂધ છે. હું વાત કરીશ
રહેવા દો, કોઈ વેચાવાનું નહીં. જૂઠું જૂઠું વેચો ચોહી વેચાય.
ખબર, થોડું મગજ ફ્રેશ થાય. બે રકાબી સામે હેડ, માથું સડી ગયું કે બુઓ પાડ્યામાં પાડ્યામાં એમના એમ આ ખાટો છે એ દુણા દૂધ લેતા નહીં.
ચા બનાવું,
એ આમાંથી બહુ સારા કરીશ. શું કર્યું છે?
ચા બનાવવા દૂધ તો લઈ જાવ કે
અલી આ દૂધ પાવડર વાળું છે, આ દૂધથી મોદા પડીએ.
અંતર ચિયું દૂધ લેવાનું?
મંગુમાની લઈ આય જા.
એટલે આપણા દૂધનો ચા નહીં મૂકવાનો, કેમ કે જૂઠું છે, બીજાને જૂઠું વેચવાનું.
તું આપણા ઘરની પંચાયત કર કે પાર કોઈ પંચાયત પંચાયત શું કર્યું છે?
ચા બનાવાય બાકી લાવવા પડે.
ત્યાં દૂધ ના પાવડર વાળું દૂધ છે, આપણે સાતસો સામે લાતો હ, આપણે વેચવાનું હોય. આજુબાજુ ના જ નહીં, બે કાળા મળી લવિંગ ને બધું ઠોસ, મગજ ફ્રેશ થાય.
લોકોનો પેટ ગટર ના પોતાનું પેટ પેટ કે nakli dudh છે. મંગુમાં લે, આ મંગુ ડોશી ચીકા ચો જતી રહે છે. દૂધ ચોહી લેવાનો ડોહો તો ચા વિના રહી ના હકે પાછા. મંગ
એ દૂધ લઈ લ્યો દૂધ,
ડોહાન ચો ખબર પડવાની ચોહી દૂધ લાઈ.
એ દૂધ લઈ લ્યો દૂધ.
હવે જેટલી પડી છે રિક્ષામાં
રિક્ષામાં તો મેઠાભા થઈ રહી, હવે તો આ ત્રણ જ પડી છે.
હોભળ, હવે તારા હવાર પડે ને એટલે આવી જ જવાનો આઠ વાગે. એવું કીધું, તારા ધંધો થઈ જ જાય, જેટલું દૂધ લાવું એટલું લાવજે.
હા હા
આખા ગામમાં તારું જ દૂધ વપરાવું છે માર તો.
બસ હવે ત્રણ જ પડી છે, નહીં બધા.
કોઈ ચિંતા કરવા નહીં, કોઈનાથી બેવાવાનું નહીં.
એ દૂધ લઈ લ્યો દૂધ.
એ નીકળો. શેમ આવ્યો આ બાજુ?
દૂધ લેવા આયલો, દૂધ લેવા, દૂધે નહીં લેવાનું
હા, પૈસા આલો, પૈસા આલો. એમને એમ નહીં, મફત નહીં, મફતનો વ્યાપાર નહીં આર્યો.
તે અમાર ચો મફત લેવું એ લ્યો બાપા તમે પૈસા વીસ રૂપિયા હું અમાર ઘર બંધ થઈ જવાનો.
હા, એમ ઘર નહીં, ધંધામાં કોઈ શરમ ના હોય.
લે ભાઈ વીસ રૂપિયા પકડ, લો આપજો દૂધ.
લઈ લે.
<laughs> છોકરા ખબર પડી કોણ હતું આ?
હે,
હે ક્યાં હાલ તને મારવા આયા હતા ને યો ડોશી છે
ખબર નહીં. આ પેલા વાઘુભાઈ ઈવન ઘેરથી હતો એમ.
યોનો જો જોયું વેપારી આપણા ઓય દૂધ લેવા આવું છે હવે તો. જો ધંધો જોમ્યો છે ને કોઈ ચિંતા કરે ને જો તું કરોડપતિ ના થઈ જો ને કહેજે, કરોડપતિ કરીને મોકલવો છે તને મારે. હું કીધું ચિંતા ના કરતો તું, વેપાર કર દૂધનો તું.
જો કે હુઈ જે. હા, એટલે કે આ બાણ હળગાયો હોત અને તપેલી મૂકીને ઉકાળી હોત તો ચા ના ઉકળી ગયો હોત.
તું બનાવીને મને મગજ કોમ નહીં કરતો.
તમાર તો મગજ છે દાળ કોમ કર્યું છે. ખટકો કરવાનો પછી મારો રોથવામાં નીમાં મોડું મોડું થઈ જાય.
મોરું મોરું થઈ જાય છે.
હે મારા ભગવાન, હુઈ હું કરવા રહ્યા છો? પણ ઈમાં હું ના વેચવાનું ના વેચવાનું, ઈમાં જુઠ્ઠું વળી કેટલા દાડા ચાલશે? પેલું મૂકવાનું લાવવું પડશે.
ઊભી રહો, ઊભી રહો, ઊભી રહો. મંગોમાં શાનનો ઠેલે વ્યક્ત થઈ ગયો દૂધની.
મંગુબા નીથી નહીં લાઈ, મંગુબા ચીકો ચોક બહાર ગયો તો પેલા મેઠા બની ના ઘેર.
તું શું લાવી તાને? હા, પણ તારા ઈવાનું દૂધ ધંધો જમાડવાનો છે કે ધંધો દફા દફા કરવાનો છે? લાઈ દૂધ, દૂધ લાય, દૂધ લાય.
હવે ચા મૂક
નાહી દેવ છી
ના, હું કરવા દેવું પડે ડોહા?
ડોશી ઊભી રહ. એ દૂધ હનુ વેકર છે, હું બે ચકાસી નાખું.
આ દૂધ હનું વેચાય કેજો.
એ તો દૂધનું દૂધ ને પાણીનું પાણી. પકડ દૂધ,
ના એ બાપડો પોણી મિલાવતો હારું વેચતો હશે. હું
શાંતિ રાખ તું. લાય હું હાથમાં કા દૂધ. હું લ્યા પંદર વર્ષનો અનુભવ છું. જોઈ લે, જોઈ લે મારી માની છગન, આ દૂધ પાવડર નું છે.
પણ હું જોવું હવે વેમ મેલો ને તમારે જેવા બધા થોડી ઠગતા હોય આખા ગામના.
આલી કદી જિંદગીમાં વાઘુ ઠોકર ના ખાય. મને કમ્પ્લીટ ખબર છે ને, હું કમ્પ્લીટ દૂધ ચકાસી નાખું. હવે મજા આવી છે, તો મજા મજા આવી છે.
એટલે આ ક્ષેત્ર જ છે આપણા જેમ.
ક્ષેત્ર છે. હવે આ દૂધ છે ને પેલામાં ઢોળી કાઢ, પેલો પાવડર ઠેકો ના કરજો.
આ ઢોળી ઢોળી કરવા દેવું પડે.
આપણે સબૂત ના બુધો આપણા પાસે, ઈ વન પાસે સબૂત ના બુધો કે આ પાવડર નું વ્યક્તિ હતા.
હા બરોબર.
સમજી વાત ને? ઢોળ દે, ઢોળ દે. આપણે તો સારું વ્યક્તિ છે, બધું ખબર છે, પણ ગામમાં જો આ મેઠિયાનો સબળો ના તો મને કહેજે.
ઓહો ઓહો, લે હેડો, લઈને જવાનું,
પકડ પકડ. પેલું પેલું પાવડર ઠેકોના કરજો ફટાફટ, પાવડર ઠેકોના કરો. હવે મેળ આવ્યો છે, સબૂત હાથમાં આવી ગયું છે ને. મેઠો પાછા ઈવણો સાથ હાલતા હતા, એનું તો ભોડું ફોડી નાખું.
થેલી લઈને જવાની છે.
થેલી પકડી અને ગોમવાળા તો ગોમવાળા પણ કોયડા ખવડાવ બરોબર ના પટ્ટા મેલાવડાવ. સમજણ પડી? લે હેડ.
કાકા, એ કાકા લ્યો હડો તને હું હમણાં જાઉં, અમારો વેપાર પૂરો થઈ ગયો.
હા શું છે?
અમે એક થેલી છે, લ્યો તમારે સા પાણી કરવા થયા લ્યો.
અને આ તમે એક જ શા મેં લીધું હે આટલા દૂધનું તાણ?
ના ના, અમે સા નહીં મેલો ને, હું હવે ઘેર જઉં.
એવું છે?
હવ હવ કાલ વેરા સાથે આવી.
તો કાલે આવી જજો વેળા જતા હો. વેલા આયા તો ના સાત વાગે આવી જવાનું. એટલે બધો શાપ તારા દૂધનું જ મેલી દી ફટ લઈ.
હમ દસ ને બાર પંદર પંદર થેલી જઈ હિસાબ તો કાલ કરશો.
કશો તો નહીં રાખ ને મહિનો.
એ મારા વાલા વેપારી રે, તમે દૂધનો ધંધો કરજો.
હજી એવું રહી જાય છે તે વેપાર કરવા આયા છો કણ તો
તું સાઈડ પર ભાઈ, હાથમાં દૂધ લેજે.
પીજા.
હાલું દૂધ સાડીએ. દૂધ હાલું છે?
દૂધ ભેંસનું.
ભેંસનું દૂધ છે? આ દૂધ પાવડર નું છે. તું ગોવાળા બકાવ છે? એ ગોવાળા દોરજો લ્યા, આ ચોખ્ખા દૂધનો ધંધો કરે છે અને એનો સપટા બોડાર કરે છે.
એ તું રિક્ષા કરી રવા દે તું જા ભાઈ. એ બેનું દૂધ લાવે છે.
ભેંસનું દૂધ લાવે છે?
ઓવા ઓવા લાવે છે.
ખડી રે લ્યા. એ ગોવાળા દોરજો લ્યા, એ ખાટિયા, એ મેઠિયા, મેઠિયો જાઓ અને શું બોડારનું બોલાવું ટીના?
અને શું થયું વાઘુભા? વાઘુભા હું થયું?
હું આજે જ લાવ્યો છું, મારી માની જોગલ હું કદી નહીં લાવતો, પણ આજે જ હું ખાલી પાવડરનું દૂધ લાવ્યો છું.
શું છે, વરસાદ છે?
એ અરે એ તું મને ફસાઈ લે.
હું નહીં લાવતો કદી.
એ
આ પાવડર દૂધના ધંધા ચાલે છે પારકા ગામના, લોકોને મહી નાખવાના ધંધા કરે છે અને પૂરેપૂરો સપોર્ટ આ બોડાર કરે છે. હા
એ શોધી આવ્યો છું તું? હે, આ ગોમ વાળા પાવડર નો દૂધ પાવ છે રે?
હા
હા, હટ નગર દી નગર.
ખબર તેની આ એને નહીં, આ ઓને પાડો, ઓને કોક પાડો, ઓનો સપોર્ટ છે.
એટલે મને નથી ખબર એટલે.
હા
અલ્યા વાઘુજી,
મય મય છો તો બે બે તારા ઉપર તો કેસ થશે હવે.
લઈ જાઓ કણ આ બાદાઓ.
આખા ગોમ ને પથારી કરી તું આ પાવડર નું દૂધ પઈ પઈ. મેઠાપા, જો તમને શરમ
આ દૂધ ચાલે તો પાવડર દૂધ વેકા થાય, લોકોને મહી નાખવાના ધંધા કરે છે.
હા
તારે
તમને
તેમાં મારું છોકરાનું છોકરું મોદું પડ્યું છે કાલ સવારે.
બસ હવે બંધ થઈ જા. તું હવે તું બોલતો ના હવે. જોઈ લે ભાઈ,
મેઠાપા, આ તો તમે ઉંમર લાયક છો, નકર તમારામાં હાથ ઉપર તો મને શરમ આવે. હાલ બે સોળી તો સટાક દેતા કમળો.
ગલફોરો તોડી નાખી નો.
તારા ઉંમર લાયક છો એટલે મારો હાથ ના ઉપાડે તમારા ઉપર. તમે આવા ધંધા કરાવો છો, એટલે nakli dudh લાઈન લઈને વેચાવો છો પાવડર નું.
એટલે પછી
અરે અરે ગામમાં બધા બીમાર પડે યાર, વાત કરો છો.
આ તો મારા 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 યાર, મારું ઓરિજિનલ દૂધ ની મારો મારો કદર ના થઈ ગયો.
તમારું દૂધ વેચા હા ગામમાં, તમારું જ વેચા હા, ચિંતા ના કરો.
હા
એટલે
ભાઈ દો એને, ભાઈ દો એને.
પીઝા કારું મોઢું કરો, કરો કારું મોઢું.
લે તાન લે, ઉભો રે. હા ખા હા ખા.
એ ખાટો.
મારા ઓળખ્યા.
આઈને એક તો
એ ખાટા, એ ખાટા, પણ મારી વાત તો સાંભળો ને. હું તો ભલાઈનું કામ કરતો, હું તો યાર આમ કરતો તો તમે મારું કામ, હું તો યાર આમ કરતો
બરોબર છે, ના બરોબર કમાવું તું આમ
કરો છો યાર.
ઓય
એ અમાય
અરે યાર તમે હોભળો તો,
હંતાઈ
ઓમા ભાઈ,
હોભળો તો ખરા. મેં કોઈ ખોટું કર્યું ખાટા? હું કાલે એ તો વેપાર કરવા માટે કીધું છે.
પેલો ગધેડું લાવો ને હવે ઉપર બેહાડીને ગોમમાં ફેવરીએ.
મારા ઓરજા કાળું મોઢું નહીં, તને તો ગધાડા ઉપર બેહાડી અને જૂતાનો હાર પહેરાઈ કાળું મોઢું કરીને તારો વરઘોડો કાઢવો છે.
અમારે અમારે એ
એ
ઓમાય
તું અમાય કોને તો આતાય રે, પણ અને તો ગો વચ્ચે બધી મારવાનું.
એ એ એ એ વાઘુભાઈ, એ વાઘુભાઈ, પણ મારી વાત તો સાંભળો,
હું સપોર્ટ કરતો તો છે.
બૂટ આમ રાખો,
મારી વાત તો સાંભળો.
અરે શેઠ, એટલો છોકરો મોદો પડ્યો
પણ
પણ કેટલો પાવર કરતા હતા હમણાં હું દૂધ લેવા આવી તાણા.
ઈમના હોય ને રવા દે હો, એવું નહીં કરવું, એ મોદો પડશે પાછો.
નાખો પણ એ પકડો.
વાઘુભાઈ મારી વાત તો સાંભળો. પછી મને નથી ખબર કે આરો મિલાવટ કરીને લાવો છે પાવડરનું દૂધ એવું વેચતો છે.
શાંતિ રાખ હવે, શાંતિ રાખ. બંધ કરો ભાઈ, બંધ કરો,
દૂધનો વેપાર બંધ કરો,
nakli dudh બંધ કરો,
બંધ કરો ભાઈ, બંધ કરો.
nakli dudh બંધ કરો,
દૂધનો વેપાર બંધ કરો.
એ એ એ એ ગોમો નહીં,
પાવડર વાળું દૂધ છે,
બંધ કરો, બંધ કરો.
એ ગોમો નહીં, આટલા જ નહીં, આટલા જ નહીં, આટલા જ નહીં.
તને નહીં છોડવાનો.
ના ના હેડો
તને તું જોડે સપોર્ટ કરે છે ને, મારા ધંધા પર પાટું માર્યું છે, મારા પેટ ઉપર પાટું માર્યું છે મેઠિયા, તારો કંધો મેં ઉપાડો.
પણ ગોમો
અલે તમે તને ખબર પડે છે સીધા માણસ ના આપડા ઠોકર મારી દે.
આ એકદમ
અને એક તો પેલા પારકા ગોમ પારકા ગોમ વાળા ફેરિયાન ગાડીની ઉપરથી કાળું કોમ કર્યું છે.
હમ
વાઘુભાઈ મારી વાત સાંભળો, ભાઈ મારી વાત સાંભળો.
તારા ઉપર તો ઓઇલ વેળું હતું. હાકા.
હા
આટલા વાત દબાઈ દો, હું તમને જે થતું એ કરજો બસ.
ના ભાઈ, હું રિશ્વત નહીં લેતો, તું બેસી જા.
ભાઈ છોકરા,
એ કાલની વાત કાલ રાખવાની.
ગોમ આપણા બરબાદ નહીં કરવાનું.
બે બે
જેનો જેનો છોકરો બીમાર પડે ખબર પડે છે ને, ના તો મરી જાવ ને.
એ ખાટાભાઈ, એ ખાટાભાઈ મારું
ભાઈ રવાજી, કાલ મીટિંગ કરીને કાલ કોમ ભેગું કરવાનું.
એ રવા દો મીટિંગ મીટિંગ શું બધા ગામમાં ગોઠવો છો?
તું બેસ, તું તારા કાળા હાથ તું બેસ, મને કાળા કાળા આવતો. શું કેવું છે?
અને તમારું દૂધ ચાલુ કરી દો હવે. શું કીધું?
હા કમ્પ્લીટ મારું દીધી. મારે હું ભાઈ મારી જિંદગીમાં મેં કોઈના પેટું પાટું નહીં માર્યું.
વાઘુભાઈ એક કામ કરો કે આ ચૂંટણી આવે તો તમારે ઉભા રહેજો સરપંચમાં, મારું વોટ તમને જ આવશે ભાઈ.
હા તારું વોટે મિલાવટ વાળું હોય છે યાર.
ના હોય એવું.
બેસી જા, કઈ દા શાંતિથી ગોમ ભેગું કરી.
લે હેડો ને, આપણી પોલ ખુલી જાય. હેડો પંચાયત કરે વેર વેરાઈ જાઓ, હેડો માફ કર્યા જો.
હા હેલો કાલ ચલો.
વાઘુ તમે મારું કાળું મોઢું કરી દો ને તમારું મોં ના કરું તો કહેજો તાણ. તમે કોઈ દૂધના ધોયેલા નહીં હો. કોક દાડો ગમે તે ફોલ્ટમાં આવશો, તાર કાળું મોઢું નહીં તમારું પછી શેરીથી હું ફેવરું છે જોઈ રહેજો તમે.
કદી ને કદી જિંદગીમાં આજે જ હું પાવડર વાળું મિલાવટ વાળું દૂધ લાવ્યો છું ના હારું પકડો. પેલા મેઠા પાન તો કોઈ માર્યા છે, કોઈ ધોઈ નાખ્યા. સારું થયું હું ના આવ્યો કે મારું તો શું હાલ થયું.